એમ છે આપણાથી?
ફોજદારી મેટર નથી.
અનાજ ચોરોએ ચોરી કરી પકડાય એમ છે આપણાથી?
ભાઈ, ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર છે.
સરકારી અનાજ ચોરાઈ જાય ને ગુનો નથી.
તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને તપાસનો વિષય છે.
અમે ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ.
ભાઈ, ગાળ કોણ બોલ્યું તું? અને કોનો પાવર છે
હવે તમને બધા લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો અત્યારે જે મિત્રો વાત કરીએ તો ગરીબ લોકોના અનાજ માટે જે મિત્રો લડી રહ્યા છે ને ગોપાલભાઈ ઇટાલિયા, જે આ મિત્રો વાત કીધો પણ તેની સામે તેના ઉપર જ મિત્રો વાત કીધો પોલીસ મહિલા સાહેબ છે એ મિત્રો તેના ઉપર ભારે પડ્યા એવો કહી તો પણ ખોટું નથી, કારણ કે ખુલ્લી આમ સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. ઉભા રહ્યો, તમને આગળ બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતે નહીં. લાખો લોકો વિડીયો જોવે છે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે. મારે દુઃખની સાથે કહેવું પડે છે કે ઘણા બધા લોકો ડેલી વિડીયો જોવે છે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, તો ભાઈઓ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી ચૈતર વસાવાના અને મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાના બંનેના ધારાસભ્ય જે પોતે બંને આમ આદમી પાર્ટીના નેતા છે, બંનેના મિત્રો ભાઈઓ તમારા સમક્ષ હું અપડેટો ખાસ કરીને ખાસ કરીને ખાસ કરીને ભાઈઓ લાવતો હોઉં છું. સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. હવે તમને લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ગરીબના અનાજ માટે જે લડી રહ્યા છે ને, ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો વાત કીધો રોડ રસ્તા ઉપર સૂઈ રહ્યા છે અને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આના અંદર વચ્ચેથી કટકી કરવામાં આવે છે અને ગોપાલભાઈ ઇટાલિયા છે એ લડીને જ રહે છે. ક્યાંક ને ક્યાંક તેના ઉપર પોલીસ સાહેબ મહિલા છે એ મિત્રો ભારે પડ્યા અને ખુલ્લેઆમ મહિલા સાહેબે પણ કહી દીધું છે કે ગોપાલભાઈ ઇટાલિયાને તમે આગળ જે ક્લિપ જોઈ લીધી. ખાસ કરીને મિત્રો વાત કીધું ગોપાલભાઈ ઇટાલિયા તમને લોકોને ખબર છે કે વિસાવદરના ધારાસભ્ય બન્યા બાદ સરસામાં એક પણ દિવસ નહીં હોય એવું તો ભાઈ બન્યું જ નથી. ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં આવ્યો છે અને સરસામાં આવવાનું ખાસ કારણ તો ગરીબ લોકોની મદદ કરે છે, ગરીબ લોકોની હેલ્પ કરે છે, તે માટે ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં આવે છે. આપણા તરફથી ગોપાલભાઈ ઇટાલિયાને ફૂલ સપોર્ટ છે, કારણ કે આમ આદમી પાર્ટીના યુવા નેતાને વિસાવદરના ધારાસભ્ય મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે લડી લેવાના મૂડમાં છે અને ગરીબ લોકો માટે મિત્રો વાત કીધો મદદ કરે છે અને લડે છે ને તે માટે આપણો સપોર્ટ છે, કારણ કે ગરીબ લોકો માટે જે પણ લડતા હોય છે તેને સપોર્ટ આપણે બધા લોકોએ કરવો જોઈએ. અને તમે બધા લોકો મને સપોર્ટ કરો, જેથી હું સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી હું આવા નવા વિડીયો તમારા માટે લાવતો રહું.